નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો માહિતી આપવાની છે કે જે આપણે દેશી વિજ્ઞાન એટલે કે હોડીના પવનના આધારે જે ચોમાસા વિશેનો અનુમાન લગાવવામાં આવતું હોય છે તો આવનારું ચોમાસું એટલે કે બે હજાર પચીસ નું વર્ષ કેવું થશે એ વિશેની આપણે ચર્ચા કરવાની છે સૌપ્રથમ પ્રથમ તો આજે ધૂળેટી છે એટલે ધૂળેટીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે હોળી હતી ને હોળીના જે ઝાડ હોય છે હોળીના જે પવન હોળીનો જે ઝાડ હોળીનો ધુમાડો છે કઈ દિશામાં જાય અને કઈ દિશાના પવન આવે જેને કારણે ચોમાસાનું અનુમાન આવતું હોય છે એમાં ગઈકાલે હોડીના પવન એક અદ્ભુત સંકેત આપ્યા છે એ વિશે ઉપર ચર્ચા કરવાની છે આમ જોવા જઈએ તો જે રેગ્યુલર આપણી જે ટેકનોલોજીના આધારે જે આગાહી આવે છે એ આગાહી આગાહીથી આપણે રેગ્યુલર આપતા જ રહીએ છીએ જેમાં ખાસ કરીને એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર આપણા વાર્ષિક કાર્યક્રમો પણ આપણે લોન્ચ કરશું પણ ખાસ જે મિત્રો દેશી વિજ્ઞાનમાં માનતા હોય છે એ દેશી વિજ્ઞાન વિશે પણ થોડીક આપણે ચર્ચા કરવી જોઈએ જોકે જ્ઞાન છે એની અંદર પણ ઘણું બધું તથ્ય છુપાયેલું છે એટલે જેવો જોવા જઈએ તો જે વર્ષનું અનુમાન કરવું હોય કે આવનારું વર્ષ કેવું થશે જેમાં ખાસ કરીને અખાત્રીજ પવન હોય અથવા તો હોળીનો પવન છે જેવી રીતે કે કસકાતરાના આધારે આગાહી થતી હોય છે મૈત્રી દનૈયા છે વનસ્પતિની જે લક્ષણો છે પશુ પક્ષીની ચેષ્ટાઓ છે વગેરે ઉપરથી જે આપણા વડીલો છે અત્યાર સુધી આગાહી કરતા આવ્યા છે અને એમાં પણ ઘણું બધું તથ્ય રહેલું છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો ચાલુ વર્ષે કસ કાતરાની વાત કરીએ તો ગઈકાલે હોળી હતી હોળી સુધી જે કસ કાતરા જોવાના હોય છે એ સામાન્યથી મધ્યમ રહ્યા છે એમાં કોઈ ખાસ પ્રકારનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી પણ જે ગઈકાલે હોળી હતી ને હોળીના પવનના આધારે જે મેં આપને વાત કરી હતી કે તમારા તમામ પરમ દિવસ મેં વિડીયોની અંદર બધા મિત્રોને અપીલ પણ કરી હતી કે તમારા વિસ્તારની અંદર હોળીના દિવસે કઈ દિશાનો પવન રહીએ અને હોળીનો ધુમાડો છે કઈ દિશામાં જાય એ ખાસ જણાવજો જેમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે મારી પાસે પણ અલગ અલગ ગુજરાતના લગભગ જિલ્લાના તમામ ખેડૂતો મિત્રોના જે અમારી પાસે ફોનના જે ડેટા છે એમાં રેન્ડમલી અમે ઘણા બધા ખેડૂતોને કોલ કરીને પણ માહિતી લીધી હતી કે તમારા વિસ્તારમાં હોળીનો ધુમાડો છે કઈ દિશામાં ગયો એટલે ઓલ ઓવર ગુજરાતનું જે અમારી પાસે એક સરવૈયુ આવ્યું છે એ સરવૈયુ અદ્ભુત છે અદ્ભુત એટલા માટે છે કેમ કે હોળીએ કંઈક અલગ પ્રકારના સંકેતો ગઈકાલે આવનારા ચોમાસાને લઈને લઈને આપ્યા છે

એ સબળા કરતા પણ વધારે હતા એટલે કે ઘણી વખત આપણે ગયા વર્ષે બે હજાર ચોવીસના ચોમાસાની વાત કરવા જઈએ તો અનેક વિસ્તારોની અંદર એકસો ત્રીસ ટકા એકસો પચાસ ટકા એકસો સિત્તેર ટકા અને અમુક વિસ્તારની અંદર તો બસો ટકા સુધીના પણ વરસાદ થયા હતા એટલે અતિ વરસાદ પડે તો પણ આપણે ખેતી પાકો માટે નુકસાનકારક સાબિત થતો હોય અને જો નબળા વરસાદ પડે તો પણ ખેતીની અંદર નુકસાની જતી હોય છે પણ ખાસ કરીને મધ્યમ વરસાદો પડે તો ખેતી માટે સારું રહેતું હોય છે એવી રીતે હોળીના પવનો જે સંકેતો આપ્યા છે

બાર આની વર્ષ થશે જોકે અમુક વિસ્તારની અંદર સોળ આનીના સંકેત આવ્યા છે એટલે કે જે ઈશાનનો ખૂણો હોય છે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો ઈશાનના ખૂણામાં જે પવનો ગયા છે એવા વિસ્તારો છે પણ એ ખૂબ ઓછા વિસ્તારો છે ખૂબ વિસ્તારો છે લગભગ કહી શકાય કે કે વિસ્તાર જેમાં હોળીનો ધુમાડો છે પૂર્વ દિશામાં ગયો છે અને બાર આની વર્ષના સંકેતો મળ્યા છે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે વર્ષ નબળું તો નથી થવાનું એનું કારણ છે કે જેઓ આઠ આની વર્ષના સંકેતો આવ્યા હોય

આપ્યા છે જોકે છતાં પણ કોઈ મિત્રો એ ડરવાની કે ગભરાવાની જરૂર નથી બાર આની વર્ષમાં પણ આપણે સારા ઉત્પાદનો લઈ શકતા હોય છે હા એક ચોક્કસ છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે અતિ વરસાદો પડતા હતા આપણે દર વખતે અલગ અલગ જે લક્ષણો જોવા મળતા હતા એ સોળ આની વર્ષના જોવા મળતા હતા અને એમાં આપણે સો ટકા કરતા વધારે વરસાદ એટલે કે એકસો પચીસ ટકા ત્રીસ ટકા એકસો પચાસ ટકા બસો ટકા સુધીના પણ વરસાદો પડ્યા છે એ અતિ વરસાદો પડ્યા હતા જોકે અતિ વરસાદોને કારણે પણ પાછળના બે પાંચ વર્ષની અંદર ખેડૂતોને ખૂબ નુકસાન પણ ગયું છે એવી રીતે જોવા જઈએ તો આ વર્ષે કદાચ નુકસાની ના વરસાદ ન થાય પણ એકંદર સારા વરસાદ થાય અને મધ્યમ ચોમાસું રહે એવા અદભુત સંકેતો આ વર્ષની હોળીએ આપ્યા છે ખાસ કરીને જોવા જઈએ તો આ હોળી એકમાત્ર ખગોળ વિજ્ઞાનની અંદર નથી કે એના આધારે આપણે સંપૂર્ણ ચોમાસાનું અનુમાન લગાવી લઈએ બીજા પણ ઘણા બધા લક્ષણો હોય પણ હોળીનો પવન અને જે કચ્છ કાતરાના બંને અનુમાન એવું કહી રહ્યા છે કે ચોમાસું મધ્યમ રહેશે જોકે અમુક વિસ્તાર એવા હશે કે ત્યાં મધ્યમ કરતા પણ નબળું એવા પણ છે કે જ્યાં અગ્નિ ખૂણામાં ધુમાડો છે એટલે પાંચ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં અતિ વરસાદ પડી જાય પાંચ ટકા વિસ્તાર એવા હશે કે મધ્યમથી પણ નબળું પડે અને કદાચ પાંચ દસ ટકા વિસ્તાર એવા પણ હશે કે જ્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે પણ લગભગ પિંચોતેર થી એસી ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં ચોમાસું છે એ મધ્યમ થશે અને ઉત્પાદનની દ્રષ્ટિ સારું રહેશે એટલે ઓલ ઓવર પછી સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય ઉત્તર ગુજરાતના ભાગ હોય મધ્ય ગુજરાતના ભાગ હોય મધ્યપ્રદેશ બોર્ડરના લાગુ વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય તમામ વિસ્તારોની અંદરથી જે માહિતી મળી છે એ મુજબ એસી ટકા વિસ્તારની અંદર ચોમાસું સારું થાય તો પણ આપણા માટે ગુજરાત માટે એ સારી બાબત છે એટલે અત્યારે હોળીના જે સંકેતો મળ્યા છે એ વિશેની ખાસ મારે આપણે માહિતી આપવાની હતી કે મધ્યમ ચોમાસાના સંકેતો મળ્યા છે બાર આની ચોમાસાના સંકેતો મળ્યા છે અને ભૂતકાળની અંદર પણ બાર આની ચોમાસું થયા છે અને બાર આની ચોમાસાની અંદર ખેડૂતોએ મબલક ઉત્પાદન પણ મેળવ્યા છે આશા રાખીએ છીએ કે પાછળથી જે ભલે બારાની થાય પણ પાછળથી પણ થોડાક મધ્યમ વરસાદો થઈએ તો પાણીની વ્યવસ્થા થાય જેથી કરીને શિયાળુ ઉનાળુ પાક પણ ખેડૂતો કરી શકીએ એવી આપણે ભગવાન દ્વારકાધીશ પાસે આશા પણ રાખીએ છીએ હા એક ચોક્કસથી છે બની શકે અત્યારે જે હોળીના સંકેત હોય કસકાતરાના સંકેત હોય તમામ સંકેતોને એક અનુમાન એવું પણ છે કે કદાચ વાવણી કદાચ મોડી થાય પણ વર્ષ સારું થશે હા એક ચોક્કસથી છે કે વાવણી પેલા કદાચ જો વાવાઝોડું આવે ઘણી વખત આવતું હોય છે વાવાઝોડાને કારણે કોઈ વિસ્તારોમાં વાવણી થઈએ એ વાત અલગ રહેશે બાકી નૈઋત્યના ચોમાસાની વાવણી છે એ કદાચ થોડીક લેટ થઈ શકે જોકે લેટ થાય પણ વર્ષ મધ્યમ અને સારું થાય તો ઉત્પાદનમાં પણ સારું રહે એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર મારા બસ આપને એ જ માહિતી આપવાની હતી કે હોળીના પવનના સંકેતમાં મધ્યમથી સારું વર્ષ થશે જો કે આપણે છેલ્લા ચાર પાંચ વર્ષથી અતિ જરૂર કરતાં વધારે વરસાદ પડી જતા હતા એટલા વરસાદ એના કરતાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે પણ જરૂર જ્યારે આપણે પાકને હોય ત્યારે સમય અંતરે કટકે કટકે જો આ વરસાદો પડતા રહેશે તો આ બારાની વર્ષની અંદર પણ આપણે સારું ઉત્પાદન લઈ શકીએ એટલે એક પ્રકારે હોળીના સંકેતો છે આપણા માટે સારા જ છે કોઈ ડરવાનું નથી નબળા સંકેતો બિલકુલ નથી મળ્યા હોળીએ સારા સંકેત જ આપ્યા છે અને આ આવનારું વર્ષ છે કે આપ તમામ ખેડૂત પરિવાર માટે ખૂબ સારું રહે એવી પણ હું અંતમાં દ્વારકાધીશને પ્રાર્થના કરું છું અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરવી હોય એ મિત્રો ચેનલને કરી કરવી રજા આપશો ધન્યવાદ